દર વર્ષની જેમ આ વર્ષે પણ સાઉદી અરબ ખાતે હજ પડવા જનાર મુસ્લિમો માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું છે જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો કે જેવો હજ પડવા જનાર છે તેઓ જોડાયા છે આયોજન બે દિવસ માટે કરવામાં આવ્યું છે કોરોનાને લઈને ત્રણ વર્ષથી હજ પડવા ભારત સહિત દુનિયાભરમાંથી લોકો સાઉદી અરબ પહોંચી શક્યા ન હતા જોકે આ વર્ષે હજ થનાર હોય અને હજ પડવા માટે ભારતમાંથી પણ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જનાર છે ત્યારે હજ કમિટી દ્વારા હજ પઢવા જનારાઓ માટે વેક્સિન કેમ્પ દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજાયો હતો સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે વેક્સિન કેમ્પમાં સવારથી જ મુસ્લિમ બિરાદારો કે જેઓ હજ પઢવા જના છે તે ઉમટી પડ્યા હતા બે દિવસ ચાલનારા કેમ્પમાં હજ યાત્રીઓ પોતાની સાથે આઈડી પ્રૂફ પાસપોર્ટ સહિતના ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે સાથે હજ કમિટી દ્વારા આપેલા કવર નંબર પણ લખવાનો રહેશે તેમ જણાવ્યું છે સુરત શહેર વાળો કે લીધે રસીકરણ કા પ્રોગ્રામ સિવિલ સેલ્ફ હોસ્પિટલ રખા ગયા जो आज दो दिन प्रोग्राम का प्रोग्राम चलेगा चौदह तारीख और पंद्रह तारीख के लिए खास ये प्रोग्राम हाजियों के लिए तो हाज, तो तो सूरत शहर की सिविल हॉस्पिटल में जो मजूरा गेट पर पढ़े जो उसके अंदर ट्रोमा सेंटर के अंदर जो नया बिल्डिंग बनाए उसके अंदर यह प्रोग्राम चालू है ये सूरत शहर के गाँव पर चार हाजी है जिसका रसीकरण का प्रोग्राम होगा इसके बाद उन हाजियों को जो बैग जो तो हज कमेटी की दी जाएगी उसका भी प्रोग्राम बाद में उनको तो यहाँ से बैग का भी प्रोग्राम तो दिया जाएगा हाजीपुर सूरत तो शहर के यहाँ पे हाजी आएंगे इंशाल्लाह आज दो तो दिन तक सुबह नौ से लेकर तो को एक बजे तक और शाम को तीन से पाँच बजे तक का प्रोग्राम चालू रहेगा हाजी लोग तो लो ये मैसेज देना चाहता है कि जो आए वो हाजी यहाँ पे अलहमदिल्ला वो थोड़ा शांति बनाए रखे और अपना जो रसीकरण का कैंप में जो ये है जो और रस्सी आपको जो दी जाएगी जो वो इसलिए दी जाएगी कि आपको वहाँ पे होम कम ना हो और आप बीमार ना पड़े इसके लिए और रस्सी लेना उनके लिए ज़रूरी है और वहाँ जाकर खास दुआ करें हाजी लोग जो खिदमत कर रहे हैं ट्रेनर उनके लिए दुआ करें कि अल्लाह तला उनकी સુરત નાસ્પિટલમાં હજ યાત્રીઓ માટે યોજાયેલા વેક્સિનેશન ફક્ત ગુજરાત રાજ્ય હજ કમિટી સુરતના હાજીઓ માટે જણાવ્યું છે અઝર કુરસી સાથે પ્રકાશ